આ બનાવ પછી થોડા સમય સુધી રામચંદ્રએ ખૂબ જ ચિત્ત શાંતિ અનુભવી. ભક્તિના સહજ ફળરૂપે આવતો આનંદ એમણે અનુભવ્યો. તેને પરિણામે સાંસારિક આનંદ તેમને વધુ નીરસ લાગવા માંડ્યો અને દિવસે દિવસે એવા આનંદ પ્રતિ તેમનો અણગમો વધતો ગયો અને એક દિવસ તેમણે પોતાને સંન્યસ્ત દીક્ષા આપવાની શ્રી રામકૃષ્ણને વિનંતી પણ કરી. શ્રી રામકૃષ્ણએ તેમને વાર્તા કહ્યું, એમ ઉર્મિલ થઈને આ ઘડીએ જ કશું કરવાની જરૂર નથી. અમુક મનુષ્ય દ્વારા કયું કાર્ય કરાવવું એ તો કેવળ ઈશ્વર જ જાણે છે. તમે જો આ સંસાર છોડી દો તો ઘેર બૈરા છોકરાનું શું થાય? તમારે માટે નિર્માણ થયેલી ઈશ્વરી યોજનાથી ઉલટા જવાની તમારે જરૂર નથી. યોગ્ય સમયે બધું થઈ રહેશે. એ વખતે તો રામચંદ્રને ગળે આ સલાહ ઉતરી ગઈ, પરંતુ થોડા દિવસો રહીને એમણે એ જ માગણી ફરીવાર રજૂ કરી. શ્રી રામકૃષ્ણએ કહ્યું, સંસારનો ત્યાગ કરવાથી તમને શો લાભ થવાનો છે? ગૃહસ્થ જીવન તો એક કિલ્લા જેવું છે. કિલ્લાની બહાર જઈને શત્રુ સાથે લડવા કરતાં એની અંદર રહીને લડવું એ વધુ સહેલું છે. તમારું પોણા ભાગનું મન જ્યારે તમે ઈશ્વરને સમર્પી દેવા માટે તૈયાર થઈ જશો ત્યારે તમે આ સંસારનો ત્યાગ કરવા સમર્થ થઈ શકશો, તે પહેલાં નહીં. વૈષ્ણવ કુટુંબમાં જન્મેલા હોવાથી રામચંદ્રએ જ્યારે શ્રી ચૈતન્યના જીવનનો અભ્યાસ કર્યો ત્યારે તેમને નવાઈ લાગી કે શ્રી ચૈતન્ય અને શ્રી રામકૃષ્ણ વચ્ચે કોઈ અજબ સામ્ય રહેલું છે. એક દિવસ શ્રી રામકૃષ્ણના આગ્રહથી તે દક્ષિણેશ્વરમાં તેમની પાસે સાંજ સુધી રોકાઈ ગયા. ઓરડામાં એ બે જણા સિવાય બીજું કોઈ જ ન હતું. એકાએક શ્રી રામકૃષ્ણએ કહ્યું, તમે કોના તરફ આમ તાકીને જોઈ રહ્યા છો? રામચંદ્રએ ઉત્તર આપ્યો, હું તો આપને જોઈ રહ્યો છું. શ્રી રામકૃષ્ણએ ફરી પૂછ્યું, તમે મારે વિશે શું ધારો છો? રામચંદ્રએ કહ્યું, હું તો આપને શ્રી ચૈતન્ય તરીકે જોઉં છું. થોડી વાર થોભીને શ્રી રામકૃષ્ણ બોલ્યા, બરાબર છે, બ્રાહ્મણી પણ એમ જ કહેતી.